હર હર મહાદેવ. પ્રિય મિત્રો, તમને બધાને પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભેચ્છાઓ. પ્રિય ભક્તો, આજે અમે તમને એક અત્યંત પવિત્ર કથાનું શ્રવણ કરાવવા જઈ રહ્યા છીએ, જેને સાંભળ્યા પછી તમારા જીવનના બધા પાપો નાશ પામશે, તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમારા પર હંમેશા ભગવાન શિવજીની કૃપા વરસશે. પ્રિય મિત્રો, જેમ તમે બધા જાણો છો કે આપણા સનાતન ધર્મમાં શ્રાવણ માસને સૌથી પવિત્ર મહિનો માનવામાં આવે છે. આ મહિનેમાં સમગ્ર ભૂમંડળ ભગવાન શિવજીની ભક્તિમાં સંપૂર્ણપણે ડૂબીને શિવમય થઈ જાય છે, કારણ કે આ પવિત્ર માસ સંપૂર્ણ રીતે શિવજીને સમર્પિત હોય છે. આ માસમાં જે શ્રદ્ધાળુ સાચી શ્રદ્ધાથી ભગવાન શિવજીની પૂજા કરે છે અને સોમવાર વ્રત કથાનું શ્રવણ કરે છે, તેના જીવનમાં ક્યારેય ગરીબી અને દરિદ્રતા આવતી નથી અને તેના સર્વે મનોરથ પૂર્ણ થાય છે. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર શ્રાવણ માસમાં જ ભગવાન શિવજીએ સમુદ્ર મંથનમાંથી નીકળેલા વિષનું પાન કર્યું હતું અને શ્રાવણ માસમાં જ પહેલી વાર ભગવાન શિવજી ધરતી પર પોતાની સાસરીમાં આવ્યા હતા. આ ખુશીમાં ધરતીલોક પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને એવું કહેવાય છે કે ત્યારથી દર વર્ષે શ્રાવણ માસમાં ભગવાન શિવજી ધરતી પર આવે છે અને પોતાના બધા ભક્તોને આશીર્વાદ આપે છે. આજ પવિત્ર શ્રાવણ માસમાં માર્કંડુ ઋષિના પુત્ર માર્કંડેયે કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન શિવજી પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારથી ભગવાન ભોલેનાથના ભક્તોને વિશ્વાસ છે કે શ્રાવણ માસમાં જે કોઈ સાચી શ્રદ્ધાથી ભગવાન શિવજીની તપસ્યા અને પૂજાપાઠ કરે છે, તેનાથી ભગવાન શિવજી જલ્દી પ્રસન્ન થાય છે. તો ચાલો મિત્રો, આજે અમે તમને આ અદ્ભુત અને પવિત્ર શ્રાવણ માસની કથાનું શ્રવણ કરાવીએ. ભૂતકાળની વાત છે, કામ્યક નામના ગીચ વનમાં પુલિંદ નામનો શિકારી પોતાની પત્ની સાથે રહેતો હતો. તે પોતાની આજીવિકા ચલાવવા માટે રોજ જંગલમાં જતો અને નિર્દોષ પશુઓને મારીને પોતાના ઘરે લઈ આવતો. દિવસે તે જંગલમાં જઈને શિકાર કરતો અને રાત્રે તે નગરમાં જઈને બીજાના ઘરોમાં લૂંટફાટ કરતો. આવું કરતા તેને બિલકુલ ડર લાગતો ન હતો. તેણે લૂંટફાટ અને ચોરી કરીને ઘણું ધન એકઠું કરી લીધું હતું. તેની પાસે એટલું ધન હતું કે તે કોઈ કામ કર્યા વિના પોતાનું જીવન વ્યતીત કરી શકે, પરંતુ તેમ છતાં તે પોતાના ભોજન માટે રોજ નિર્દોષ પ્રાણીઓને મારીને તેમને પોતાનો નિવાળો બનાવતો. એક દિવસ તેના ઘરની સામે એક ભિક્ષુ આવ્યો અને ભિક્ષા દેહી, ભિક્ષા દેહી કહીને અવાજ આપવા લાગ્યો. તેનો અવાજ સાંભળીને શિકારી પુલિંદ અંદરથી બહાર આવ્યો અને ગર્જનાભરી અવાજમાં ભિક્ષુને દાટવા લાગ્યો, અહીંથી ચાલ્યો જા, તને કોઈ ભિક્ષા નહીં મળે, જેને જુઓ એ મોઢું ઉઠાવીને આવી જાય છે.
તેની આવી વાતો સાંભળીને ભિક્ષુ બિનબોલે તે સ્થળેથી ચાલ્યો ગયો. મિત્રો, તે શિકારી ખૂબ જ દુષ્ટ અને કંજૂસ પ્રવૃત્તિનો હતો. તેની પાસે ધન તો હતું, પરંતુ તેની કોઈ સંતાન ન હતી. આ કારણે તે દુઃખી રહેતો. તેના ઘરની નજીક કુલિક નામનો નાગ પોતાની પત્ની ઉલુપી સાથે રહેતો. નાગણ ઉલુપીએ ત્યાં પોતાનું ઘર બનાવ્યું હતું. નાગ કુલિકના ચાર પાંચ નાના નાના બાળકો હતા. નાગણ ઉલુપી રોજ પોતાના બાળકો માટે ભોજન લાવવા શિકાર પર જતી. એક દિવસ જ્યારે તે સવારે જંગલ તરફ જઈ રહી હતી, ત્યારે તેણે જોયું કે શિકારી અને તેની પત્ની કોઈ ગહન ચિંતામાં ડૂબેલા હતા અને એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. આ દૃશ્ય જોઈને નાગણ ઉલુપી ઊભી રહી અને તેમની વાતો સાંભળવા લાગી. શિકારીની પત્નીએ દુઃખી થઈને શિકારીને કહ્યું, હે સ્વામી, હવે તમે જંગલમાં શિકાર કરવા ન જાઓ. આપણી પાસે એટલું ધન છે કે આપણે આપણું બાકીનું જીવન ઐશારામથી વ્યતીત કરી શકીએ. આપણને નિર્દોષ અને બેજુબાન પ્રાણીઓને મારીને ખાવાની કોઈ જરૂર નથી. આખરે આપણે આ ધનનું શું કરીશું? વળી આપણી કોઈ સંતાન પણ નથી. એટલું કહીને તેની પત્ની રડવા લાગી. ત્યારે શિકારી પુલિંદે પોતાની પત્નીને સાંત્વના આપતા કહ્યું, હે પ્રિય, જો આપણી કોઈ સંતાન નથી તો તેમાં આપણો શો દોષ? કદાચ આપણું ભાગ્ય જ ખરાબ છે. શક્ય છે કે આપણા ભાગ્યમાં પુત્ર પ્રાપ્તિ નથી. આથી જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી આ ધન ખર્ચ કરીશું, ત્યાર પછી જેના ભાગ્યમાં હશે તે આ ધન પ્રાપ્ત કરશે. બંને પતિ પત્ની આવી વાતો કરી રહ્યા હતા અને નાગણ ઉલુપી ધ્યાનથી તેમની વાતો સાંભળી રહી હતી. જ્યારે તેણે તેમની આખી વાત સાંભળી લીધી તો તે પોતાનો શિકાર કરવા કામ્યક વનમાં ચાલી ગઈ. હવે તો તેનું રોજનું આ જ કામ હતું. જ્યારે પણ તે શિકાર માટે જંગલમાં જતી, તે બંનેની વાતો સાંભળતી. શિકારીની પત્નીની દુઃખભરી વાતો સાંભળીને તે દુઃખી થઈ જતી, કારણ કે શિકારીની પત્ની ખૂબ જ મૃદુ સ્વભાવની હતી અને તેના હૃદયમાં દયાધર્મ પણ હતો. તે રોજ નાગણના બિલ પાસે એક નાના પાત્રમાં દૂધ મૂકી દેતી. ઉલુપીને શિકારીની પત્ની સાથે લગાવ થઈ ગયો હતો. નાગણ ઉલુપી ભલે સર્પ જાતિની હતી, પરંતુ તેણે ક્યારેય શિકારી અને તેની પત્નીને ડંખ માર્યો ન હતો અને ન તો શિકારી કે તેની પત્નીએ નાગણને કોઈ નુકસાન પહોંચાડ્યું. એક દિવસ શિકારીની પત્નીએ સાવન સોમવારના દિવસે દૂધથી ભરેલું એક પાત્ર નાગ કુલિક અને નાગણ ઉલુપી પાસે લઈ જઈને મૂક્યું અને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગી, હે સર્પદેવ, મારી ચિંતા દૂર કરો. હું તમને રોજ દૂધ પીવડાવું છું. આજે હું તમારી પાસે કંઈક માગવા માંગુ છું. કૃપા કરીને મારી આ કામના પૂર્ણ કરો. કૃપા કરીને મને સંતાન પ્રાપ્તિનો વરદાન આપો. શિકારીની પત્નીની વાત નાગણ ઉલુપી અને નાગ કુલિકે સાંભળી. પછી નાગણે પોતાના પતિને કહ્યું, હે સ્વામી, વ્યાધની પત્ની ખૂબ જ સારી છે. તે રોજ આપણા માટે દૂધથી ભરેલું પાત્ર લાવે છે. આથી આપણું પણ ફરજ બને છે કે આપણે તેના આ કષ્ટને દૂર કરીએ. હે સ્વામી, એવું શું કામ કરવું જોઈએ જેથી વ્યાધની પત્નીને પુત્ર પ્રાપ્ત થાય? હું વ્યાધની પત્નીનું આ દુઃખ સમજી શકું છું, કારણ કે હું પણ એક સ્ત્રી છું. સ્ત્રીનો દુઃખદર્દ એક સ્ત્રી જ સમજી શકે છે. સ્ત્રીનું જીવન ત્યારે જ સફળ થાય છે જ્યારે તે માતા બને છે. એક સ્ત્રીને સૌથી મોટો સુખ ત્યારે મળે છે જ્યારે તે માતા બને છે. પોતાની પત્નીની આવી વાતો સાંભળીને નાગકુલિકે કહ્યું, હે પ્રિય, તું યોગ્ય જ કહે છે. વ્યાધની પત્ની ખરેખર ખૂબ જ કોમળ હૃદયવાળી છે. તેના મનમાં પ્રાણીઓ માટે દયાભાવ છે, પરંતુ ઈશ્વરે તેની કોખ સૂની રાખી છે. તેને કોઈ સંતાન આપી નથી. આપણે નિશ્ચિતપણે કંઈક કરવું જોઈએ. પછી નાગણ ઉલુપીએ કહ્યું, હે સ્વામી, કૃપા કરીને તમે જ કોઈ ઉપાય બતાવો. આપણે એવું શું કરીએ જેથી આ દુખિયાને પુત્રરત્નની પ્રાપ્તિ થાય? કુલિકે ઉત્તર આપતા કહ્યું, હે પ્રિય, કોઈનું ભાગ્ય બદલવું આપણા હાથમાં નથી અને તેને પુત્ર આપવાની શક્તિ પણ આપણી પાસે નથી. આ કામ તો ફક્ત ભગવાન શિવ જ કરી શકે છે. તેઓ ખૂબ જ દયાળુ અને ભોળા છે. જો તેમની કૃપા થઈ જાય તો મનુષ્ય રંકથી રાજા બની શકે છે. જો તેમણે ઈચ્છ્યું તો તેને નિશ્ચિતપણે પુત્રની પ્રાપ્તિ થશે. પોતાના પતિની આવી વાતો સાંભળીને નાગણ ઉલુપીએ ઉત્સુકતાથી કહ્યું, હે સ્વામી, શા માટે નહીં હું ભગવાન શિવ પાસે જઈને આ સ્ત્રીને પુત્ર આપવાની વિનંતી કરું? ભગવાન શિવ આપણી પ્રાર્થના નિશ્ચિતપણે સ્વીકારશે. એટલું કહીને નાગણ ઉલુપીએ કૈલાસ પર્વત પર ભગવાન શિવજી પાસે જવાનો વિચાર કરી લીધો અને પોતાના પતિથી જવાની આજ્ઞા માગી. ત્યારે નાગ કુલિકે કહ્યું, હે પ્રિય, કૈલાસ પર્વતનો માર્ગ ખૂબ જ દુર્ગમ છે. તું એકલી નહીં જઈ શકે. તને ત્યાં પહોંચવામાં ઘણો સમય લાગશે અને રસ્તામાં જંગલી પક્ષીઓ તારા પર હુમલો પણ કરી શકે છે અને તને પોતાનો નિવાળો પણ બનાવી શકે છે. તું ત્યાં ન જા, ત્યાં જવું અત્યંત ખતરનાક છે. ઉલુપીએ પોતાના પતિને સાંત્વના આપતા કહ્યું, હે સ્વામી, તમે ચિંતા ન કરો, મેં તેની વ્યવસ્થા કરી લીધી છે.
હું ભ્રાતા ગીધથી પ્રાર્થના કરીશ, તેઓ મને નિશ્ચિતપણે કૈલાસ પર્વત પર લઈ જશે. એટલું કહીને ઉલુપીએ પોતાના પતિથી આજ્ઞા લઈને કૈલાસ પર્વત તરફ નીકળી પડી. માઇલો ચાલ્યા પછી તે પોતાના ભાઈ ગીધ પાસે પહોંચી અને તેને કહ્યું, હે ભ્રાતા ગીધ, શું તમે અમને કૈલાસ પર્વત સુધી લઈ જશો? મારે મહાદેવ પાસે જવું છે, અત્યંત જરૂરી કામ છે. આ વાત સાંભળીને ગિધરાજે કહ્યું, ઠીક છે બહેન, ચાલ, હું તને કૈલાસ પર્વત પર લઈ જાઉં છું. એટલું કહીને ગિધરાજે પોતાના વિશાળ પંજામાં નાગણ ઉલુપીને પકડી અને પવનની ગતિએ પોતાના પાંખો ફફડાવતા કૈલાસ પર્વતની નજીક જઈને ઉલુપીને ઉતારી દીધી અને તેને કહ્યું, બહેન, તું કૈલાસ પર્વતની બિલકુલ નજીક આવી ગઈ છે. હવે અહીંથી આગળ ભગવાન શિવજીની માયા ફેલાયેલી છે અને હવે શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને મેં માંસ ભક્ષણ પણ કર્યું છે. આગળ જો મેં જવાનો પ્રયાસ કર્યો તો ભસ્મ થઈ જઈશ. આથી હવે અહીંથી આગળ તું જ એકલી જઈ શકે છે. ઉલુપીએ કહ્યું, ઠીક છે ભ્રાતા, હવે આગળનો માર્ગ હું જાતે નક્કી કરી લઈશ. એટલું કહીને તે ભગવાન શિવજીનું નામ લેતી કૈલાસ પર્વતની દુર્ગમ ટેકરીઓ ચડતા કૈલાસ પર્વત પર પહોંચી ગઈ અને ત્યાં તેણે સાક્ષાત આદિશક્તિ માતા પાર્વતીના દર્શન કર્યા. માતા પાર્વતીનું દિવ્ય સ્વરૂપ જોઈને ઉલુપી આશ્ચર્યચકિત થઈ ગઈ. ત્યારે માતા પાર્વતીની નજર ઉલુપી પર પડી અને તેમણે ખૂબ જ મધુર સ્વરમાં પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે અને તું ક્યાંથી આવી છે? તારું અહીં આવવાનો શો પ્રયોજન છે? મિત્રો, નાગણ ઉલુપી માતા પાર્વતીના મુખેથી આવા વચનો સાંભળીને ભાવવિભોર થઈ ગઈ. તેણે હાથ જોડતા કહ્યું, હે માતે, હું ખૂબ દુઃખી છું અને ખૂબ દૂરથી આવી છું. હું મારા દુઃખ માટે દુઃખી નથી, કોઈ બીજાના દુઃખને જોઈને દુઃખી છું. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે પુત્રી, તું મને નિઃસંકોચ થઈને વિગતે કહે, આખરે વાત શું છે? તારા દુઃખનું શું કારણ છે? ઉલુપીએ સહજતાથી ઉત્તર આપતા કહ્યું, હે માતે, જ્યાં હું રહું છું ત્યાં પુલિંદ નામનો વ્યાધ પોતાની પત્ની સાથે રહે છે, પરંતુ તેની પત્નીને હજી સુધી પુત્રની પ્રાપ્તિ થઈ નથી. આ વાતને લઈને તે ખૂબ દુઃખી રહે છે. કૃપા કરીને તમે તેને એક પુત્ર આપો. એટલું કહીને નાગણ ઉલુપી મૂર્છિત થઈને પડી ગઈ. માતા પાર્વતીએ ઉલુપીની મુરહાને પોતાની દિવ્ય શક્તિથી દૂર કરી અને તેને પીવા માટે એક સ્વર્ણ પાત્રમાં દૂધ આપ્યું. જ્યારે ઉલુપીએ દૂધ પી લીધું તો માતા પાર્વતીએ તેને કહ્યું, હે પુત્રી, તું ચિંતા ન કર. થોડી વાર પછી જ્યારે મહાદેવ તપસ્યામાંથી ઉઠશે તો અમે તેમની સમક્ષ તારો પ્રશ્ન મૂકીશું. થોડી વાર પછી ભગવાન શિવજી પોતાની સમાધિમાંથી બહાર આવ્યા તો આદિશક્તિ માતા પાર્વતીએ આખું વૃત્તાંત ભગવાન શિવજીને સંભળાવ્યું.
માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવજીએ કહ્યું, હે દેવી, તે વ્યાધ અને તેની પત્નીના ભાગ્યમાં સંતાન સુખની પ્રાપ્તિ નથી. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે પ્રભુ, જો તેમના ભાગ્યમાં પુત્ર નથી તો તમારે તેમને પુત્ર આપવો પડશે. શિવજીએ કહ્યું, હે દેવી, જ્યારે તેમના ભાગ્યમાં પુત્ર લખ્યું નથી તો અમે તેમને પુત્ર પ્રાપ્તિનો વરદાન કેવી રીતે આપી શકીએ? જો અમે આવું કર્યું તો વિધાતાનું અપમાન થશે. પરંતુ માતા પાર્વતી તેમની સાથે હઠ કરે છે અને કહે છે, આ નાગ કન્યા ખૂબ દૂરથી આવી છે અને આ આશા સાથે આવી છે કે અમે તેની મદદ કરીશું. આ જ આશાથી તે ભૂખીત્રસી રેંગતી રેંગતી અહીં સુધી આવી છે અને અમે તેને ખાલી હાથ અહીંથી મોકલી શકીએ નહીં. માતા પાર્વતીના હઠ કરવા પર ભગવાન શિવજીએ કહ્યું, ઠીક છે દેવી, જો તું કહે છે તો અમે તે વ્યાધ દંપતીને પુત્ર આપીશું, પરંતુ જો તે વ્યાધે નિર્દોષ પશુઓની હત્યા બંધ ન કરી તો તેના પુત્રનું મૃત્યુ અલ્પાયુમાં જ થઈ જશે અને તેનો જવાબદાર તે પોતે જ હશે. જો તે પોતાના પુત્રને દીર્ઘાયુ બનાવવા માંગે છે તો તેણે પોતાનો નાસ્તિક આચરણ છોડવો પડશે, ત્યારે જ તેનો ઉદ્ધાર થઈ શકે છે. આ સાંભળીને નાગકન્યા ઉલુપીએ હાથ જોડીને કહ્યું, હે જગતના સ્વામી, હું પૂર્ણ કોશિશ કરીશ કે તે પશુઓની હત્યા બંધ કરે અને પુણ્યના કર્મો કરે, ભગવાનની પૂજા કરે. કૃપા કરીને તમે તેમને એક પુત્ર પ્રદાન કરો. ઉલુપીની આવી વાતો સાંભળીને ભોલેનાથને તેના પર દયા આવી ગઈ. પછી તેમણે કહ્યું, ઠીક છે ઉલુપી, તારી ઈચ્છા પૂર્ણ કરવા માટે હું તે વ્યાધને પુત્ર પ્રાપ્તિનો વરદાન આપું છું. તથાસ્તુ. ભગવાન શિવના તથાસ્તુ કહેતા જ તે નાગ કન્યા કૈલાસ પર્વતથી અદૃશ્ય થઈ ગઈ અને તે વ્યાધના ઘર પાસે પ્રગટ થઈ ગઈ. પાછા જવામાં તે નાગણને વધુ તકલીફ ન થાય, આથી ભગવાન શિવજીએ પોતાની દિવ્ય શક્તિથી તેને તેના ઘરે પહોંચાડી દીધી હતી. પ્રિય મિત્રો, વરદાન મળ્યા પછી વ્યાધની પત્નીએ ગર્ભ ધારણ કર્યો અને નિશ્ચિત સમય પછી તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્ર મળવાથી બંને પતિ પત્ની ખૂબ ખુશ થઈ ગયા. તેઓ પોતાના પુત્રની સંભાળ લેવા લાગ્યા. સમય પસાર થતો ગયો. થોડા વર્ષો પછી છોકરો મોટો થઈ ગયો. મિત્રો, હવે તો તે વ્યાધ દંપતીને પુત્ર પણ પ્રાપ્ત થઈ ગયો હતો. આથી હવે તેમને જીવનમાં કોઈ વાતની ચિંતા ન હતી. પરંતુ બીજી તરફ નાગકન્યા ઉલુપી ચિંતિત થઈ રહી હતી, કારણ કે તે વ્યાધની ખરાબ આદતો છોડાવી શકી ન હતી. આ વાતને લઈને તે ખૂબ ચિંતિત રહેવા લાગી. એક દિવસ તે ફરીથી પોતાના પતિથી આજ્ઞા લઈને કૈલાસ પર્વત પર જઈ પહોંચી. કૈલાસ પર્વત પર જઈને ઉલુપી માતા પાર્વતીના ચરણોમાં પડી ગઈ અને રડતા બોલી, હે માતે, મને માફ કરી દો.
ઉલુપીને આ રીતે વિલાપ કરતી જોઈને માતા પાર્વતીએ તેને ધૈર્ય ધરાવતા પૂછ્યું, હે પુત્રી, શું વાત છે? તું આટલી પરેશાન કેમ છે અને તું ફરીથી અહીં કયા પ્રયોજનથી આવી છે? માતા પાર્વતીના પૂછવા પર ઉલુપીએ કહ્યું, હે માતે, તે વ્યાધ દંપતીને પુત્ર તો મળી ગયો છે, પરંતુ હું તેમને નાસ્તિકથી આસ્તિક બનાવી શકી નથી. હું તેમની પાસે ધર્મનું કામ કરાવી શકી નથી. બંને પતિ પત્ની હજી પણ એવા જ છે. ન તો તેઓ મંદિર જાય છે, ન તો તેઓ દાનધર્મ કરે છે, ન તો કોઈ ભગવાનનું ભજન કરે છે. હજી પણ બંને પતિ પત્ની એવા જ છે. નાગ કન્યાની વાત સાંભળીને ભગવાન શિવજીએ કહ્યું, હે ઉલુપી, આ તો તેમના માટે ચિંતાનો વિષય છે. જો તેઓ પોતાના કુકૃત્યોનો ત્યાગ નહીં કરે તો તેમના પુત્રનું મૃત્યુ અલ્પાયુમાં જ થઈ જશે. ભગવાન શિવજીના મુખેથી આ વાત સાંભળીને નાગ કન્યા ઉલુપી માતા પાર્વતીના ચરણોમાં પડી ગઈ અને પોતાનું માથું પટકવા લાગી અને કહેવા લાગી, હે માતે, આવું ન થવું જોઈએ. તેમનો પુત્ર દીર્ઘાયુ હોવો જોઈએ, અલ્પાયુ નહીં. મિત્રો, ઉલુપી આ વાત સારી રીતે જાણતી હતી કે જ્યારે પિતાજી પાસેથી કંઈક માગવું હોય તો માતાના ચરણોમાં પડી જાઓ. જો તમે માતાને પ્રસન્ન કરી લો તો પિતા આપોઆપ માની જાય છે. આ જ વિચારીને ઉલુપી માતા પાર્વતીના ચરણોમાં પડી ગઈ અને પોતાનું માથું પટકવા લાગી. નાગણને આ રીતે ક્રંદન કરતી જોઈને માતા પાર્વતીને તેના પર દયા આવી ગઈ. માતા પાર્વતીએ કહ્યું, હે પુત્રી, તું શાંત થા, હું મહાદેવજી સાથે વાત કરું છું. એટલું કહીને માતા પાર્વતીએ ભગવાન શિવજીને વિનંતી કરતા કહ્યું, હે નાથ, કંઈક કૃપા કરો જેથી વ્યાધ દંપતીના કર્મોની સજા તેમના પુત્રને ન મળે. હવે તમે જ કંઈક કરો. જો અલ્પાયુમાં તે છોકરાનું મૃત્યુ થશે તો આ નાગ કન્યાની તપસ્યા નિષ્ફળ થઈ જશે. માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવજીએ એક સાધુનું રૂપ ધારણ કર્યું અને પૃથ્વીલોક પર કામ્યક વનમાં તે વ્યાધના દ્વાર પર જઈ પહોંચ્યા. તે જ સમયે વ્યાધ પુલિંદ ઘરેથી નીકળીને શિકાર કરવા જંગલમાં જઈ રહ્યો હતો. જ્યારે તેણે દ્વાર પર એક દિવ્ય સાધુ મહાત્માને જોયો તો તે ઊભો રહી ગયો. સાધુ મહાત્માના તેજસ્વી સ્વરૂપને જોઈને તેની આંખો ચકાચૌંધ થઈ ગઈ. તેણે પોતાની પત્નીને અવાજ આપ્યો. વ્યાધના અવાજ આપવા પર તેની પત્ની બહાર આવી અને સાધુ મહાત્માના દિવ્ય રૂપને જોઈને ચૂપચાપ એક બાજુએ ઊભી રહી. ત્યારે સાધુરૂપી ભગવાન શિવજીએ સહજ સ્વરમાં કહ્યું, હે દેવી, અમને ખૂબ તીવ્ર ભૂખ લાગી છે. શું તું મને ભોજન કરાવી શકે છે? સાધુરૂપી ભગવાનની વાત સાંભળીને વ્યાધે ગુસ્સાથી જવાબ આપ્યો, અરે સાધુ મહારાજ, અમારી પાસે કંઈ નથી.
તને શું આપીએ? આ જંગલમાં તને ખાવા માટે કંઈ નહીં મળે. જો તારે ભોજન કરવું હોય તો અહીંથી થોડે દૂર એક નગર છે, ત્યાં જઈને કંઈક માગી લે. અહીં અમને પરેશાન ન કર. વ્યાધની તીખી વાતો સાંભળીને સાધુરૂપી ભગવાન શિવજીએ કહ્યું, હે વ્યાધ, જો તું અમને ભોજન નહીં કરાવે તો અમે તને શ્રાપ આપીશું અને મારા શ્રાપની અસરથી તારું કુટુંબ કાળના ગાળામાં સમાઈ જશે. સાધુને ક્રોધમાં આવતો જોઈને વ્યાધની પત્ની ભયભીત થઈ ગઈ અને ડરતા બોલી, બાબાજી, તમે અમને શ્રાપ ન આપો, અમે તમને ભોજન કરાવીશું. તે સાધુના ભેષમાં આવેલા ભગવાન શિવજીને પોતાના ઘરની અંદર લઈ ગઈ અને સારા સારા પકવાન બનાવીને તેમને ખવડાવ્યા. ત્યાં તેમનો નાનકડો પુત્ર ઇધરઉધર ફરી રહ્યો હતો. આ જોઈને ભગવાન શિવજી ખૂબ પ્રસન્ન થયા. વ્યાધની પત્નીએ સાધુના ભેષમાં આવેલા મહાદેવને ભોજન કરાવ્યું. ભોજન કર્યા પછી જ્યારે ભગવાન શિવજી તેના ઘરેથી પ્રસ્થાન કરવા લાગ્યા, તે જ સમયે વ્યાધ દંપતી આવ્યા અને હાથ જોડીને કહેવા લાગ્યા, હે મહાત્મન, જો અમારી સેવામાં કોઈ ખામી રહી ગઈ હોય તો અમને માફ કરજો, પરંતુ શ્રાપ ન આપજો. ત્યારે મહાદેવે કહ્યું, હે પુલિંદ, મારી વાત ધ્યાનથી સાંભળ. તે તારા જીવનકાળમાં અનેક પાપો કર્યા છે. જો તું તારા ખરાબ આચરણ અને નિર્દોષ પ્રાણીઓની હત્યા બંધ નહીં કરે તો તારા પુત્રના જીવન પર સંકટ આવી જશે અને અલ્પાયુમાં જ તારા પુત્રનું મૃત્યુ થઈ જશે. આ સાંભળીને બંને વ્યાધ દંપતી સાધુ રૂપી ભગવાન શિવજીના ચરણોમાં પડી ગયા અને વિનંતી કરતા બોલ્યા, હે મહાત્મન, અમને કોઈ માર્ગ બતાવો જેથી અમારા પુત્ર પર કોઈ સંકટ ન આવે. સાધુ રૂપી ભગવાન શિવજીએ તેમને ઊભા કર્યા અને કહ્યું, હે વત્સ, મારી વાત ધ્યાનથી સાંભળ. ક્યારેય દ્વાર પર આવેલા કોઈ અતિથિ અને ભિક્ષુનું અપમાન ન કરજો. નિત્ય ઈશ્વરની આરાધના કરજો, દાન ધર્મ કરજો, બીજાની ભલાઈ કરજો. આમાં જ સાચો સુખ છે. મૃત્યુ પછી બધું અહીં જ રહી જશે, સાથે જશે તો ફક્ત તારા કર્મો. આથી જીવનમાં સારા કર્મો કરજો. શ્રાવણ માસના સોમવારના પવિત્ર દિવસે વ્રત કરજો, જેથી તમને ઈશ્વરનો આશીર્વાદ પ્રાપ્ત થાય. એટલું કહીને સાધુ રૂપી ભગવાન શિવજી કૈલાસ પર્વત તરફ પ્રસ્થાન કરી ગયા. ત્યાર પછી બંને પતિ પત્ની શ્રાવણ સોમવારનું વ્રત કરવા લાગ્યા અને ઈશ્વરની પૂજાપાઠ કરવા લાગ્યા. પ્રિય શ્રોતાઓ, આ રીતે આજની આ કથા સમાપ્ત થઈ. જો તમને આ કથા ગમી હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નિશ્ચિત લખજો. કથા સાંભળવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર.